Chapter 6, nucleus. આગળ આપણે જોયું અને આપણે જાણીએ છીએ કે પરમાણુનો લગભગ બધો જ ધન વિદ્યુત ભાર અને તેનું લગભગ બધું જ દળ છે એ તેના કેન્દ્રમાં કેન્દ્રિત થયેલું હોય છે અને એ જે કેન્દ્ર છે તેને આપણે ન્યુક્લિયસ તરીકે ઓળખીએ છીએ. આ પરમાણુના દળ એટલે કે પરમાણુ દળો અને ન્યુક્લિયસ જે છે તેનું બંધારણ, તેના વિશે આપણે સમજીએ. સૌપ્રથમ આપણે જાણીએ છીએ કે ન્યુક્લિયસ જે છે તે ન્યુક્લિયસની અંદર બે કણો આવેલા છે. એક છે પ્રોટોન, જે ધન વિદ્યુત ભારિત છે, અને બીજો છે ન્યુટ્રોન, જે વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે, એટલે કે તે કોઈ પણ પ્રકારનો વીજભાર ધરાવતો નથી. પરંતુ હાઇડ્રોજન 1 1, એ જ રીતે ડ્યુટેરિયમ 1 2 અને ટ્રિટિયમ 1 3. આ ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ જે છે એ હાઇડ્રોજન પરમાણુ H11 કરતા ભારે તત્વો છે, વજનમાં તે ભારે છે. અહીં હાઇડ્રોજનમાં એક જ પ્રોટોન ફક્ત ન્યુક્લિયસની અંદર આવેલો હોય છે, એટલે કે હાઇડ્રોજન પરમાણુના ન્યુક્લિયસની અંદર ન્યુટ્રોન હોતો નથી. પ્રોટોનના વિદ્યુત ભારનું જે મૂલ્ય છે તે ઇલેક્ટ્રોનના વિદ્યુત ભાર જેટલું જ છે, પણ તે ધન છે, 1.6 ગુણ્યા 10ની -19 ઘાત કુલમ. ન્યુટ્રોન વિદ્યુત ભારની દ્રષ્ટિએ તટસ્થ છે. પ્રોટોન અને ન્યુટ્રોન એ દરેકને, પ્રોટોન અને ન્યુટ્રોન એ દરેકને ન્યુક્લિયોન તરીકે ઓળખવામાં આવે છે. સમગ્ર પરમાણુને બદલે તેના માત્ર ન્યુક્લિયસના એકલા ગુણધર્મનો અભ્યાસ કરીએ, ફક્ત ન્યુક્લિયસનો જો અભ્યાસ કરવામાં આવે તો તેને ન્યુક્લાઇડ કહે છે. કોઈ પણ તત્વ જે છે તે એક્સ, ઝેડ, એ અથવા XZA વડે દર્શાવવામાં આવે છે. અહીં ઝેડ જે છે એ પરમાણુ ક્રમાંક દર્શાવે છે, જ્યારે એ જે છે એ પરમાણુનો દળ, એટલે કે પરમાણુ જે છે એનું દળ દર્શાવે છે, પરમાણુનું દળ અથવા તો તેને પરમાણુ દળાંક પણ કહેવામાં આવે છે. ઝેડ જે છે પરમાણુ ક્રમાંક એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા અથવા તો પ્રોટોનની સંખ્યા. કોઈ પણ પરમાણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા અને પ્રોટોનની સંખ્યા સમાન હોય છે, આથી પરમાણુ વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ હોય છે. જ્યારે પરમાણુનું દળ એ જે છે એ પ્રોટોનની સંખ્યા વત્તા ન્યુટ્રોનની સંખ્યા વડે દર્શાવવામાં આવે છે. આમ ન્યુક્લિયસમાં રહેલા ન્યુક્લિયોન, પ્રોટોન અને ન્યુટ્રોન, એને આપણે ન્યુક્લિયોન તરીકે પણ ઓળખવામાં આવે છે. આથી ન્યુક્લિયસમાં રહેલા ન્યુક્લિયોનની કુલ સંખ્યા એટલે કે પ્રોટોન વત્તા ન્યુટ્રોનની સંખ્યાને એ વડે દર્શાવવામાં આવે છે પરમાણુ દળાંક. અહીં એ બરાબર પ્રોટોન વત્તા ન્યુટ્રોન જોયું અને ઝેડ બરાબર આપણે પ્રોટોન અથવા તો ઇલેક્ટ્રોનની સંખ્યા. આથી કહી શકાય કે એ માઇનસ ઝેડ કરીએ, P plus N minus P, તો આપણને એન મળશે, એટલે કે ન્યુટ્રોનની સંખ્યા આપણને મળશે. એટલે એ માઇનસ ઝેડ એટલે કે પરમાણુ દળાંકમાંથી જો પરમાણુ ક્રમાંક બાદ કરવામાં આવે તો આપણને ન્યુટ્રોનની સંખ્યા એન મળે છે, જેને ન્યુટ્રોન અંક કહેવામાં આવે છે. કાર્બનનો પરમાણુ જે છે કાર્બન 6 12, તેમાં 6 જે છે એ ઝેડ દર્શાવે છે એટલે કે તેનો પરમાણુ ક્રમાંક દર્શાવે છે, અને 12 જે છે એ દર્શાવે છે એટલે કે તેનો પરમાણુ દળાંક દર્શાવે છે. આથી તેમાં જો મારે ન્યુટ્રોનની સંખ્યા શોધવી હોય તો ન્યુટ્રોનની સંખ્યા બરાબર એ ઓછા ઝેડ, 12 ઓછા 6 એટલે કે 6 મને ન્યુટ્રોનની સંખ્યા મળે છે. એ સિવાય એની અંદર પ્રોટોનની જે સંખ્યા છે એ કેટલી છે? ઝેડ જેટલી, એટલે કે 6 જેટલા પ્રોટોન આવેલા છે, અને ઇલેક્ટ્રોનની સંખ્યા જે છે એ પણ પ્રોટોનની સંખ્યા જેટલી છે, એટલે કે 6 જેટલા ઇલેક્ટ્રોન એની અંદર આવેલા છે. હવે આગળ જોઈએ પીબી.
82, 208. તો અહીં ન્યુટ્રોનની સંખ્યા શોધવી હોય એ માટે અહીં 82 જે છે ઝેડ દર્શાવે છે, 208 એ એટલે પરમાણુ દળાંક, ઝેડ એટલે પરમાણુ ક્રમાંક. આથી ન્યુટ્રોનની સંખ્યા એ માઇનસ ઝેડ, એ જે છે એ 208 ઓછા ઝેડ જે છે 82, એટલે કે 126 જેટલા ન્યુટ્રોન એની અંદર આવેલા છે. એમાં પ્રોટોનની જે સંખ્યા છે એ કેટલી છે? એના ઝેડ જેટલી. ઝેડ કેટલો છે? 82. આથી પ્રોટોનની સંખ્યા જે છે એ 82 છે અને ઇલેક્ટ્રોનની સંખ્યા જે છે એ પણ એના ઝેડ જેટલી, એટલે કે પરમાણુ ક્રમાંક 82 જેટલી હોય છે. હવે પરમાણુ દળ જો આપણે શોધવું હોય તો પરમાણુનું દળ એ 1 કિલોગ્રામ દળની સરખામણીમાં ખૂબ જ સૂક્ષ્મ હોય છે. આથી કાર્બન 6 12 જે પરમાણુ છે એનું પરમાણુનું દળ જે છે તે 1.992647 ગુણ્યા 10ની -26 ઘાત કિલોગ્રામ જેટલું સૂક્ષ્મ છે. અને આવા દળને કિલોગ્રામમાં નહીં પણ એટોમિક માસ યુનિટ એટલે કે AMU માં દર્શાવવામાં આવે છે. તેને એ સ્મોલ AMU અથવા ફક્ત યુ વડે પણ દર્શાવવામાં આવે છે. હા, આ AMU જે છે એ માટે અનુત્તેજિત કાર્બન 6 12 પરમાણુના દળના 12મા ભાગને 1 AMU કહેવામાં આવે છે. એટલે કે જો મારે 1 AMU અથવા તો એને AQ વડે પણ દર્શાવાય તો AQ બરાબર એનું દળ કેટલું હતું? આ જે હતું એ હતું. પરિણામે 1.9926 ગુણ્યા 2647 ગુણ્યા 10ની -26 ઘાતના છેદમાં 12, એનો 12મો ભાગ કીધો છે એટલે મેં છેદમાં 12 મૂક્યા. આથી ગણતરી કરતા તે આપણને 1.660539 ગુણ્યા 10ની -27 ઘાત કિલોગ્રામ આપણને મળે છે. આમ 1 AMUની કિંમત આપણને આટલી મળી જાય છે. જુદા જુદા દળોને AMU એટલે કે એટોમિક માસ યુનિટમાં એકમમાં પરમાણુના દળોને દર્શાવતા માલુમ પડ્યું કે તેઓ મહદઅંશે હાઇડ્રોજન પરમાણુના દળના લગભગ પૂર્ણ ગુણાંકમાં હોય છે. હાઇડ્રોજનનું દળ છે એ ફક્ત એક પ્રોટોન માટે છે, એની અંદર એક પ્રોટોન આવેલો છે, ન્યુટ્રોન આવેલો નથી, આથી એના પૂર્ણ ગુણાંકમાં હોય છે. પણ તેમાં કેટલાક અપવાદ છે, જેમ કે ક્લોરીન પરમાણુ છે તેનું દળ 35.46 એએમયુ એટલે કે 35.5 એએમયુ લેવામાં આવે છે. એનું કારણ શું છે તે સમજીએ. પરમાણુના દળ ચોકસાઈપૂર્વક માપવા માટે માસ સ્પેક્ટ્રોમીટર નામના ઉપકરણનો ઉપયોગ થાય છે. આવા પ્રયોગોમાં એક જ તત્વના એક કરતાં વધુ પ્રકારના એવા પરમાણુઓ જણાયા છે કે જેમના રાસાયણિક ગુણધર્મો સમાન હોય પણ તેમના દળ જુદા જુદા હોય, તેમને એકબીજાના સમસ્થાનિકો કહે છે. એટલે કે જેના રાસાયણિક ગુણધર્મ સમાન, એટલે કે પરમાણુ ક્રમાંક ઝેડ જે છે એ સમાન હોય પરંતુ તેમના દળ જે છે એ જુદા જુદા હોય, એટલે કે દળ એટલે કે પરમાણુ દળાંક એ જે છે એ જુદા જુદા હોય, તેને એકબીજાના સમસ્થાનિકો, સમસ્થાનિકો એટલે કે જેમના સ્થાન સમાન હોય. આવા તત્વોના આવર્ત કોષ્ટકમાં સ્થાન જે છે એ સમાન હોય છે, આથી તેમને સમસ્થાનિકો કહેવામાં આવે છે. તેને આઇસોટોપ પણ કહે છે. આ જે આઇસોટોપ્સ છે એનો ગ્રીક ભાષામાં અર્થ સેમ પ્લેસ, કારણ કે તેઓ આવર્ત કોષ્ટકમાં સમાન જગ્યાએ આવેલા હોવાથી તેમને આઇસોટોપ્સ તરીકે ઓળખવામાં આવે છે. આ આઇસોટોપ્સની અંદર ઝેડ જે છે એ સમાન છે. ઝેડ એટલે કે પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા જે છે એ સમાન છે, પરંતુ એ જે છે પરમાણુ દળાંક એટલે ન્યુટ્રોન અને પ્રોટોનની સંખ્યાના સરવાળો જે છે એ જુદો છે, આથી તેમને એકબીજાના સમસ્થાનિકો તરીકે ઓળખવામાં આવે છે. કુદરતમાંથી મળી આવતા પદાર્થોમાં દરેક તત્વ તેના જુદા જુદા આઇસોટોપ્સના મિશ્રણનું બનેલું હોય છે અને ક્લોરીન જે છે તે પણ આ રીતે તેના જુદા જુદા આઇસોટોપ્સના મિશ્રણનું બનેલું છે. ક્લોરીનના જે આઇસોટોપ્સ છે એ છે 17, 35 અને ક્લોરીન 17, 37.
આ જે આઇસોટોપ્સ છે કુદરતની અંદર આ જે ક્લોરીન છે, ક્લોરીન 17 35, તેનું પ્રમાણ 75% છે, જ્યારે ક્લોરીન 17 37નું જે પ્રમાણ છે એ ફક્ત 25% હોય છે. આથી જો ક્લોરીન 17 35 છે, એનું આપણે અહીંયા ઘડી કરીએ તો એની અંદર ન્યુટ્રોન જે છે તે 18 છે, તેની અંદર પ્રોટોન જે છે એ 17 છે. અહીં ન્યુટ્રોન જે છે તેની સંખ્યા 20 છે અને પ્રોટોન જે છે તેની સંખ્યા 17 છે. આથી આનું 75% પ્રમાણ હોવાથી 100માંથી એનું પ્રમાણ 75% હશે તો 35 છે એનો પરમાણુ દળાંક, તો 35 હશે તો તેનું પ્રમાણ કેટલું? તો 75 ગુણ્યા 35ના છેદમાં 100 કરતા આપણને જે કિંમત મળે છે તે 26.25 મળે છે. અને એ જ રીતે અહીંયા 100 હશે તો એનું પ્રમાણ 25%, તો અહીંયા એનું દળ જે છે અહીંયા ઘડી 37 હશે તો કેટલા ટકા પ્રમાણ? તો 37 ગુણ્યા 25ના છેદમાં 100 કરવામાં આવે તો આનું જે કિંમત છે એ 9.25 આપણને મળે છે. આમ આ બંને કિંમતોનો જો સરવાળો કરવામાં આવે તો 26.25 વત્તા 9. તો આપણને તેનું પ્રમાણ 35.5 મળે છે. આમ યુ એટલે કે એએમયુ. આમ ક્લોરીન જે છે તેનું પરમાણુનું દળ છે એ 35.5 મળે છે. હવે આના પરમાણુનું દળ અહીંયા 35.5 મળ્યું, ફક્ત તેના ન્યુક્લિયસનું દળ જો આપણે જાણવું હોય તો તેમાંથી ઇલેક્ટ્રોનનું દળ બાદ કરવામાં આવે તો આપણને તેના ન્યુક્લિયસનું દળ પણ મળી શકે છે. 1932માં ચેડવિક નામના વૈજ્ઞાનિકે બેરિલિયમની ઉપર આલ્ફા કણો જે છે એ હિલિયમ પરમાણુના ન્યુક્લિયસ છે એનો મારો ચલાવ્યો. તેના પરથી ઉદ્ભવતી ઘટનામાં ઉર્જા સંરક્ષણ અને વેગમાન સંરક્ષણનો નિયમ લાગુ પાડી અને દર્શાવ્યું કે આ ઘટનાની અંદર ઉત્સર્જિત કણ જે છે એ વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે અને તેનું દળ જે છે એ લગભગ પ્રોટોનના દળ જેટલું છે અને આ કણ જે છે તેને ન્યુટ્રોન નામ આપવામાં આવ્યું. ન્યુટ્રોનની આ શોધને કારણે ચેડવિકને નોબેલ પ્રાઇઝ પણ મળ્યું હતું. હાલમાં ન્યુટ્રોનનું દળ જે છે એ ચોકસાઈપૂર્વક મેળવી શકાયું છે. ન્યુટ્રોનનું દળ Mn જે છે એ 1.00866 AMU એટલે કે 1.6749 ગુણ્યા 10ની -27 ઘાત કિલોગ્રામ જેટલું લેવામાં આવે છે. જે ન્યુક્લિયસો માટે ન્યુટ્રોનની સંખ્યા N A minus Z કરીએ ત્યારે આપણને N મળે છે ન્યુટ્રોનની સંખ્યા. આજે ન્યુટ્રોનની સંખ્યા જો સમાન હોય પરંતુ તેના Z પરમાણુ ક્રમાંક અને પરમાણુ દળાંક એ જે છે એના મૂલ્યો અસમાન હોય તો તેને આઇસોટોન કહેવામાં આવે છે. જે ન્યુક્લિયસો માટે પરમાણુ દળાંક એટલે કે એ જે છે એ સમાન હોય પરંતુ ઝેડ પરમાણુ ક્રમાંક જે છે એ જુદા જુદા હોય તો તેને એકબીજાના આઇસોબાર એટલે કે સમદળીય કહેવામાં આવે છે. કેટલાક ન્યુક્લિયસો માટે ઝેડ અને એ બંને સમાન હોય પરંતુ તેમના રેડિયો એક્ટિવ ગુણધર્મો જુદા જુદા હોય તો તેમને એકબીજાના આઇસોમર સમઘટક કહેવામાં આવે છે. બ્રોમિન 3580 એ આઇસોમરની એક જોડ ધરાવે છે.